નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાગીદારના પ્રવેશની અંદર 8 માર્ક્સનો દાખલો જે પૂછાય છે એના વિશેની વાત કરીએ. તો ટેક્સ્ટબુકની અંદર ઉદાહરણ નંબર 18 જે છે પાંચમા ચેપ્ટરનું, એની વાત કરીએ આપણે તો પટેલ અને શાહ 3:2ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. પાકું સર્વે આપ્યું છે આપણને અને રાવલને 1/5 ભાગ આપવાની શરતે પ્રવેશ મળ્યો છે અને રાવલે નવા ભાગીદાર તરીકે મૂડીમાં 2 લાખ રૂપિયા લાવવાના છે અને પાઘડી પેટે આમાં કંઈ આપ્યું નથી, પાઘડી પેટે કંઈ રકમ લાવવાની નથી. ત્યાર પછી આગળ વધીએ આપણે તો કે હવાલાઓની અંદર જમીન મકાનની કિંમતમાં 20% વધારો કરવો, યંત્રોની કિંમત 10% ઘટાડવી, ફર્નિચરની કિંમત 60,000 ગણવી, મોટર કાર પર 20% ઘસારો, ઘાલખાદ અનામત 5,000, પછી પેટન્ટ્સની કિંમત 0, લોન પર 6,000 વ્યાજ ચૂકવવાનું છે, દેવીહુંડી લેણદારોની અંદર 10% ઓછા અને ચોપડે નહીં નોંધેલ રોકાણોનું મૂલ્ય 20,000 નક્કી કર્યું અને વીમા પ્રીમિયમ 30,000નું જે છે એમાં 10,000 આવતા વર્ષના છે. આટલી બાબતો આપણને આપી છે. હવે 8 માર્ક્સના દાખલા માટે આપણને એમાં આમ નોંધ કીધી છે બનાવવાની, પણ આપણે આમ નોંધ બનાવવાની નથી. પુનઃ મૂલ્યાંકન ખાતું, મૂડી ખાતા અને પ્રવેશ બાદનું પાકું સર્વે બનાવવાનું છે. તો આપણે ખાતા બનાવી નાખીએ. તો ખાતાઓ જે છે એની અંદર પહેલું આવે છે પુનઃ મૂલ્યાંકન ખાતું. મિલકત અને દેવાની કિંમતમાં વધારો ઘટાડો કરવા માટે આ ખાતું બનાવવાનું છે. ત્યાર પછી ભાગીદારના મૂડી ખાતા અને પાકું સરવૈયું. જેમ મૂડી ખાતાની જમા બાકી હોય તો જૂના બે ભાગીદારની મૂડી લખી નાખીએ, જેને કહેવાય છે બાકી આગળ લાવ્યા. બેની મૂડી આપણને આપી છે 1,20,000 અને 1,30,000. ત્યાર પછી હવાલા ઉપર વહી જઈએ તો પહેલો હવાલો એવું કીધું છે કે મૂડી તરીકે 2 લાખ રૂપિયા લાવે છે રાવલ. તો મૂડી તરીકે રૂપિયા લાવશે તો રોકડ આવશે, રોકડ ખાતામાં ઉધાર બાજુ અને મૂડી ખાતામાં જમા બાજુ. તો રોકડ ખાતું આપણે બનાવતા નથી એટલે ડાયરેક્ટ આપણે આની એન્ટ્રી જે છે એ પાકા સરવૈયામાં મૂડી મિલકત લેણા બાજુ લખી નાખીએ. રોકડ ખાતે જો દેખાઈ રહ્યા છે આપણને 2 લાખ રૂપિયા અને રોકડ આવશે તો રોકડમાં ઉધાર બાજુ અને મિલકત મૂડી ખાતામાં જમા બાજુ જો દેખાઈ રહ્યા છે રોકડ ખાતે કરીને રાવલ લાવે છે, રાવલના ખાનામાં 2 લાખ રૂપિયા. આ મૂડી પેટે જે રૂપિયા લાવે છે એની એન્ટ્રી કરી. ત્યાર પછી હવાલાઓ એક પછી એક મિલકત વધારો ઘટાડો લેવાના છે આપણે. જેમાં પહેલો હવાલો આવે છે કે ભાઈ જમીન મકાનની કિંમતમાં 20% વધારો કરવો. તો જોઈ લેવાની જમીન મકાનની કિંમત હતી કેટલી? તો જમીન મકાનની કિંમત હતી આપણને દેખાઈ રહી છે અહીંયા 1,40,000. 1,40,000ના 20% વધશે એટલે 28,000નો વધારો થશે. તો પહેલાં આપણે પાકા સર્વેમાં વહી જવાનું અને અહીંયા લખી નાખવાના 40,000 પ્લસ 28,000 એટલે 1,68,000 રૂપિયા. જો જમીન મકાન મિલકત છે, મિલકતની કિંમતમાં વધારો થયો તો પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ, તો પુનઃ મૂલ્યાંકન ખાતામાં જમા બાજુ આવી ગયા. જમીન મકાન ખાતે કેટલો વધારો થયો? 28,000નો. આવી રીતે કરવાનું છે. જો ઘટાડો થશે તો ઉધાર બાજુ મિલકતમાં. પછી બીજો હવાલો લઈ લઈએ. તો બીજો હવાલો શું કીધું છે? જો યંત્રોની કિંમતમાં 10% ઘટાડો કરવો. તો યંત્રો કેટલાના આપ્યા છે? યંત્રો આપ્યા છે 70,000ના. 70,000માં 10% શું કરવાનો છે આપણે? ઘટાડો કરવાનો છે. તો મિલકત લેણા બાજુ આપણે વહી જઈએ. પહેલાં 70,000 માઇનસ 10% ઘટાડો એટલે 63,000 રૂપિયા આવી ગયા. મિલકતમાં ઘટાડો થયો તો પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ યંત્રો ખાતે 7,000નો ઘટાડો. ત્યાર પછી આગળ હવાલો. ત્યાર પછી કીધું છે કે ભાઈ ફર્નિચરની કિંમત 60,000 ગણવી. ફર્નિચર હતા કેટલાના? ફર્નિચર હતા 80,000ના. હવે ગણવાના કેટલા આપણે? 60,000ના, એટલે 20,000નો ઘટાડો થયો. તો પહેલાં મિલકત લેણા બાજુ આપણે લખી નાખવાના ફર્નિચર 60,000ના. નવું મૂલ્ય કેટલું આવ્યું એ મિલકત લેણા બાજુ. તો ફર્નિચર 60,000 રૂપિયા. 20,000નો ઘટાડો થયો, મિલકતમાં ઘટાડો, પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ 20,000, ફર્નિચર ખાતે 20,000 રૂપિયા. એવી જ રીતે ત્યાર પછીનો હવાલો કરતો જઈએ આપણે. મોટર કાર પર 20% ઘસારો ગણવાનો છે. મોટર કાર આપી છે કેટલાની? 1,20,000ની. 1,20,000ના 20% ઘટશે તો 24,000 રૂપિયા ઘટશે. તો મિલકત લેણા બાજુ 24,000 ઘટાડો 1,20માંથી તો 96,000 રૂપિયા થશે મિલકત લેણા બાજુ. ચલો જોઈ લઈએ આપણે મોટર કારની અંદર 96,000 રૂપિયા. મિલકત છે, મિલકતમાં ઘટાડો થયો, પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ. તો પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ આપણને દેખાઈ રહી છે મોટર કાર, મોટર કારમાં 24,000નો ઘટાડો. સિમ્પલ છે, વધારો ઘટાડો જ લખવાનો છે. ત્યાર પછી ઘાલખાદ અનામત કેટલી કીધી છે? 5,000 રૂપિયા. તો જૂની ઘાલખાદ કેટલી આપી છે? 1,000 રૂપિયા. હવે જોઈ લઈએ આપણે પહેલાં દેવાદાર આપ્યા છે 21,000ના. તો મિલકત લેણા બાજુ આપણે લખી નાખીએ દેવાદારો 21,000ના. જુઓ 21,000ના માઇનસ ઘાલખાદ અનામત નવી જે કીધી છે, નવી કેટલી કીધી છે? 5,000ની. તો માઇનસ 5,000 કરો તો 16,000 બહાર વયા ગયા. હવે ઘાલખાદ અનામત જૂની 1,000 આપી હતી, નવી 5,000 આપી, તો શું થયો? વધારો થયો 4,000નો. ઘાલખાદ અનામત પેઢી માટે દેવું છે તો પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ દેવામાં શું થયો? વધારો. જો મિત્રો મિલકતમાં વધારો થાય તો જમા બાજુ, પણ દેવામાં વધારો થાય તો ઉધાર બાજુ. જેમ કે ઘાલખાદ અનામત દેવું વધ્યું છે તો ઘાલખાદ અનામત ખાતે કેટલું વધ્યું? 4,000. આવી રીતે. નેક્સ્ટ, પેટન્ટ્સની કિંમત શૂન્ય ગણવી. પેટન્ટ્સ હતી કેટલાની? તો પેટન્ટ્સ હતી 10,000ની. 10,000ના શૂન્ય થયો તો 10,000નો ઘટાડો થયો. પહેલાં તો મિલકત લેણા બાજુ આપણે હવે આવી તો મિલકત લેણા બાજુ પેટન્ટ્સ ક્યાંય આવશે નહીં. શું કામ? એની કિંમત શૂન્ય થઈ ગઈ, હવે લખવાની નહીં. તો 10,000ની મિલકત ઘટી, મિલકત ઘટે તો પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ પેટન્ટ્સ ખાતે કેટલા ઘટ્યા? 10,000 રૂપિયા. આગળ વધીએ. લોન પર 6,000 વ્યાજ ચૂકવવાનું બાકી છે, દેવું છે, દેવામાં વધારો થયો તો લોન પર ચૂકવવાનું વ્યાજ મૂડી દેવા બાજુ આપણે લખી નાખીએ પહેલાં આકાશ સરવૈયામાં. તો લોન પર ચૂકવવાનું બાકી વ્યાજ 6,000, દેવામાં વધારો થયો તો પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ લોન પર વ્યાજ બાકી 6,000 રૂપિયા. ત્યાર પછી એવી જ રીતે આગળ વધીએ હજી. લેણદારો અને દેવી હુંડીની કિંમતમાં 10% ઓછા ચૂકવવા પડશે. તો દેવાની કિંમતમાં ઘટાડો થયો તો બેમાં લેણદારો અને દેવી હુંડીમાં 10-10% ઓછા કરી નાખવાના આપણે.
તો લેણદારોની કિંમત 80,000 હતા, એના 10% ઓછા એટલે 8,000 ઓછા 72,000. દેવી હુંડીની કિંમત 20,000, 10% ઓછા એટલે 18,000 બાદ કરી નાખ્યા બેના. બે મિલકત જે છે દેવું છે, દેવામાં શું થયો? ઘટાડો. જો મિત્રો દેવામાં ઘટાડો થાય તો જમા બાજુ આવશે બે, જો લેણદારો અને દેવી હુંડીમાં બેમાં ઘટાડો, આવી રીતે. અને ત્યાર પછી હજી બે હવાલા બાકી આપણે. તો ચોપડે નહીં નોંધેલ રોકાણોનું મૂલ્ય 20,000 નક્કી થયું. ચોપડે રોકાણો નોંધા નતા ને હવે 20,000ના થયા, તો પહેલાં મિલકત લેણા બાજુ 20,000ના રોકાણો લખવા પડશે આપણે, જે નવા આવ્યા આપણા માટે. તો રોકાણો આપણને દેખાઈ રહ્યા છે 20,000ના, 0 હતા ને 20,000 થયા તો મિલકતમાં શું થયો? વધારો. અને મિલકત વધે તો પુનઃમૂલ્યાંકનમાં જમા બાજુ રોકાણો ખાતે 20,000 રૂપિયા. અને એવી જ રીતે છેલ્લો હવાલો, તો નફા નુકસાન ખાતે 30,000 જે વીમા પ્રીમિયમ ઉધાર છે એમાં 10,000 આવતા વર્ષનું છે, એનો મતલબ અગાઉથી ચૂકવેલ છે. તો મિલકત લેણા બાજુ આવશે અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ. તો મિલકત લેણા બાજુ લખી નાખીએ અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ 10,000 રૂપિયા. મિલકતમાં વધારો થયો તો પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ 10,000 રૂપિયા. હવે આપણા હવાલા થઈ ગયા પૂરા. હવાલા પૂરા થઈ જાય મિત્રો એટલે આપણે સીધું વહી જવાનું મૂડી દેવા બાજુ, જે બાકી રહેતું એ લખવાનું. જેમ કે મૂડી લખી નાખી, લોન બાકી છે લખવાની, તો લોનને પણ આપણે 1 લાખ રૂપિયા લોન જે છે એ મૂડી દેવા બાજુ લખી નાખીએ. લોન જે હવાલામાં ન આવતું એને બેઠું જ્યાં આવતું ત્યાં મૂકી દઈએ. લોન આપી છે આપણને 1 લાખ રૂપિયાની, તો અહીંયા મૂડી દેવા બાજુ. પછી હજી તપાસી આગળ શું બાકી રહે છે, તો કે લેણદારો આવી ગયા, દેવી હુંડી આવી ગઈ, ખર્ચ ચૂકવવાના બાકી છે 30,000 રૂપિયા, તો એને બેઠું મૂડી દેવા બાજુ મૂકી દઈએ 30,000 રૂપિયા. ખર્ચા ચૂકવવાના બાકી 30,000 રૂપિયા, આર્યા 30,000 રૂપિયા. આવી રીતે કરવાનું. પછી મિલકત લેણા બાજુ વહી જઈએ. મિલકત લેણા બાજુ જે બાકી રહેતું એ લખતા જઈએ. જેમ કે મિલકત લેણા બાજુ પહેલાં પેટર્ન્સ તો કે આવી ગઈ, જમીન મકાન આવી ગયા, યંત્રો આવી ગયા, ફર્નિચર આવી ગયું, મોટર કાર આવી ગયું, સ્ટોક બાકી છે, સ્ટોક ક્યાં આવ્યો નથી 40,000નો, તો ડાયરેક્ટ મિલકત લેણા બાજુ મૂકી દેવાનો. જે ન આવ્યું હોય તો એને બેઠું મૂકી દેવાનું. તો મિલકત લેણા બાજુ સ્ટોક કેટલો છે? સ્ટોક 40,000નો. આવી રીતે હજી આપણે આગળ વધીએ, કંઈ બાકી રહે છે તો કે ત્યાર પછી દેવાદાર ઘાલ ખાલ બધું આવી ગયું છે, બાકી રહેતું નથી. બસ આવી રીતે કરીને હવે આપણે એક પછી એક ખાતા પૂરા કરવાના. પહેલાં જોઈ લઈએ કે ભાઈ નફા નુકસાનનું પ્રમાણ કયું છે, 3:2, એટલે કે નફો નુકસાન જૂના ભાગીદારને જ મળશે ને 3:2ના પ્રમાણમાં વેચવાનું છે આપણે. તો પહેલાં પુનઃ મૂલ્યાંકન ખાતું પૂરું કરીએ તો જે બાજુનો સરવાળો મોટો હોય બે બાજુ મૂકી દઈએ. તો અહીં 71,000 ઉધાર બાજુ મોટી થાય છે, તો ઉધાર જમા બાજુ પણ એટલા મૂકી દીધા. એમાંથી આપણે જમા બાજુનું બાદ કરીએ એટલે આપણને નફો મળે છે 3,000 રૂપિયા. હા, ખોટ મળે છે, સોરી, ઉધાર બાકી આવી એટલા માટે. તો ખોટ પટેલ અને શાહ જે છે 3:2ના પ્રમાણમાં આપણે વેચી દઈએ તો એકને આવે છે 1,800 ને એકને આવે છે 1,200. આવે છે કઈ બાજુ? પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ, તો મૂડી ખાતામાં ઉધાર બાજુ એની એન્ટ્રી જશે. તો મૂડી ખાતામાં ઉધાર બાજુ આવ્યું, અહીંયા લખ્યું પુનઃ મૂલ્યાંકન ખાતે પટેલને 1,800, શાહને 1,200 રૂપિયા. ત્યાર પછી મૂડી ખાતા પૂરા કરીએ. મૂડી ખાતાની હંમેશા જમા બાકી હોય તો જમા બાજુનો સરવાળો બે બાજુ મૂકી દેવાનો. જેમ કે પટેલમાં 1,20,000, તો અહીં 1,20,000, 1,800 બાદ કરીએ તો આપણને મળે છે 1,200.
સામાં 31, એટલે અહીં મૂક્યા 31, આ બાજુ 31માંથી 1200 બાદ કરો તો 1 22, 1 12 800. અને રાવલમાં કંઈ નવું આવશે નહીં, એના 2 લાખના 2 લાખ, એટલે આ બાજુ 2 લાખ. તો હવે આપણને બાકી આગળ લઈ ગયા આવી જાય છે કેટલી? બાકી આગળ લઈ ગયા મળે છે ત્રણે ત્રણની. તો ત્રણ ભાગીદારની બાકીઓ મૂડી દેવા બાજુ લઈ જવાની, જ્યાંથી લાવ્યા હોય ત્યાંથી મૂડી દેવા બાજુ ત્રણે ત્રણની મૂડી ખાતાની બાકી લખી નાખી. ત્રણે ત્રણનો સરવાળો 1,47,000. આટલું કરીને પછી આપણે બે બાજુનો સરવાળા કરી નાખવાના, જે બે કેવા આવવા જોઈએ? સરખા. તો આને કહેવાય છે ભાગીદારીના પ્રવેશનો દાખલો, જે 5માં 8 માર્ક્સનો આપણને પૂછાય છે. હજી આ દાખલાની અંદર આપણને આમ નોંધ કીધી છે, આપણે લખવાનું નથી. આમ નોંધ પછી તમને છેલ્લે શીખવાડવામાં આવશે, જે 8 માર્ક્સના દાખલામાં પૂછાતી નથી. હજી આમાં સામાન્ય અનામત એટલે કે અનામતો જોગવાઈનું આપણને કંઈ આપ્યું નથી, એ આવશે એટલે આગળના દાખલામાં લેતા જઈશું આપણે. અહીંયા સુધી રાખીએ. નવો ભાગીદાર પાઘડી પેટે લાવતો હોય રકમ, તો આપણે એની અંદર ત્યાગનું પ્રમાણ શોધવું પડશે. આમાં આપણે શોધ્યું નથી, કારણ કે નવો ભાગીદાર પાઘડી પેટે કંઈ રૂપિયા લાવ્યો નથી. ચાલો અહીંયા સુધી રાખીએ. આભાર.